છેલ્લા વીસ વર્ષથી સેવાના કાર્યો કરતી કચ્છની માનવજ્યોત સંસ્થા દ્વારા હાલ શ્રાદ્ધની શાસ્ત્રોક્ત વિધિ કરાવવામાં આવી રહી છે. આ વિધિ શ્રાદ્ધના પંદર દિવસ દરરોજ કરાવવામાં આવશે. અનેક ભાઈઓ બહેનો તેમાં જોડાઈ રહ્યા છે. મહારાજ દ્વારા શ્રાદ્ધની વિધિ સાથે શ્રાદ્ધનું મહત્વ પણ સમજાવવામાં આવી રહ્યું છે.
અત્યારે શ્રાદ્ધ ચાલી રહ્યા છે અને શ્રાદ્ધનો પણ અનેરો મહિમા છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે એક સરસ અને સારી અને સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે પણ પરિવારો પોતાના આત્મજનો માટે, પોતાના સ્વજનો માટે શ્રાદ્ધની વિધિ કરવા માગતા હોય એમના માટે એક સરસ વ્યવસ્થા અમે લોકોએ રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે ગોઠવી છે. ત્યાં અમારા નારાયણ સરોવરના સુપ્રસિદ્ધ મહારાજ અને શેડાતા મહાદેવ મંદિરના પૂજારી દીપક મહારાજ દરરોજ જે પણ અમારા આશ્રમે પરિવારો આવે, ભાઈઓ આવે, બહેનો આવે, એ બધાને શ્રાદ્ધની વિધિ કરાવે. બાદ પિતૃઓને પાણી અર્પણ થાય અને ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ સાથે થોડીવાર કથાનું પણ વાંચન થાય, જેથી આવનારને પણ સંતોષ થાય કે અમે આ અમારા વડીલનો શ્રાદ્ધ કર્યો એ સફળ થયો. અને આવી રીતે અમારું પંદર દિવસ સુધી આ કાર્ય ચાલુ રહેશે. આ બધાએ જે અમારા આશ્રમે જે પણ ભાઈ બહેનો, જે પણ પરિવારો આવે એમને સંતોષ થાય છે, કારણ કે શ્રાદ્ધની સંપૂર્ણ વિધિ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે કરવામાં આવે. અને ત્યાર પછી આ બધાએ જે આવનાર ભાવિકો હોય એ બધાએ અમારા આશ્રમના જે માનસિક દિવ્યાંગો છે એમને પોતાના સ્વહસ્તે ભોજન કરાવે છે, કારણ કે માનસિક દિવ્યાંગોને ભોજન કરાવવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને પુણ્યનું ભાથું બંધાવે છે. એટલે અમારા આશ્રમે દરરોજ જુદા જુદા વિવિધ મંડળો, મહિલા મંડળો, ભાઈઓ બહેનો, પરિવારો આ શ્રાદ્ધ નિમિત્તે અમારા આશ્રમ સુધી પહોંચી અને અમારી જે આશ્રમે શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવે છે એ વિધિમાં જોડાય છે અને સંતોષ પોતાને સંતોષ થાય એવું અમે કાર્ય અહીંથી કરવા કરીએ છીએ. અને અમારા મહારાજ છે દીપક મહારાજ, એ પણ શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રાદ્ધની સંપૂર્ણ વિધિ કરાવે છે.